टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઓબ્વિયસલી આપણે એન્ટિસિપેટ કરતા જ હતા કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓને પૂરો પૂરો લાભ મળશે. પેટ્રોલના ભાવ સ્થિર છે, ડીઝલના ભાવ સ્થિર છે, ક્રૂડ સસ્તું હતું. હવે અહીંયાથી શું અને આ પરિણામોનું રિએક્શન જે છે તે હવે આપણે આગળ BPCL માટે કઈ રીતે એન્ટિસિપેટ કરી રહ્યા છીએ?
ઝડપથી આ રીઝનથી જ છે ઓઇલ માર્કેટિંગ પીએસયુઝ છે આપણે ડિસ્કસ કરી તેને I think lower લેવલથી એક સારી રિકવરી પણ ત્યાં બોટમ બનાવીને ચાલી રહી છે. હાલાકી એક થોડી કોશિયસનેસ જે છે યુએસની પોલિસી ઉપર રહેશે, જે કાલે રશિયાને લઈને કમેન્ટ આપ્યા છે યુએસ પ્રેસિડેન્ટે, એ મારા હિસાબે ભારતીય ઓઇલ સેક્ટર અને એનર્જી સેક્ટર માટે ઘણા ઇમ્પોર્ટન્ટ છે. જો રશિયા I think Ukraine સાથે વોર ખતમ નહીં કરે તો જે હવે યુએસના સેન્કશન છે બ્રોડ બેઝ હશે, જે પણ કન્ટ્રી મીન્સ કે એની સાથે વેપાર કરશે એના ઉપર આ સેન્કશન છે એક્સટેન્ડ થશે. મીન્સ કે જો ઇન્ડિયાનું મેજરલી આપણને જે મીન્સ કોવિડના ટાઈમથી લઈ અત્યાર સુધી જો ઇન્ડિયન ઇકોનોમીને પ્રોટેક્ટ કરો કે ઇન્ડિયન ઇકોનોમી જે પ્રોટેક્ટ થઈ એનર્જી પ્રાઇસીસની વોલ્ટાલિટીમાંથી, એ ડ્યુ ટુ this રશિયાથી સસ્તું ક્રૂડ આપણને મળ્યું, ઈરાનથી અને સાથે જે આપણું ચાબહાર પોર્ટમાં ઈરાન, અફઘાનિસ્તાન અને ઇન્ડિયાનું જે જોઈન્ટ વેન્ચર છે ઓએનજીસીનું, તો I think એના હિસાબે આપણે ઘણા પ્રોટેક્ટ રહ્યા એનર્જીની કોસ્ટથી. તો મારા હિસાબે રશિયન ક્રૂડનું ઇમ્પોર્ટ ઇન્ડિયા માટે ઘણું ક્રુશિયલ છે. જો આમાં કંઈ થાય છે તો ઇન્ડિયાની તમામ જે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ છે કે ગ્લોબલી જે ક્રૂડના પ્રાઇસીસ અને એનર્જીના પ્રાઇસીસ છે એને એક મોટો સ્પાર્ક મળશે. તો મારા હિસાબે આ એક ઇવેન્ટ જોવાની રહેશે. 1 ફેબ્રુઆરી સુધી થોડું આના ઉપર ફોકસ કરતા રહો. અધરવાઇઝ રિઝલ્ટમાં કોઈ બેમત નથી, કોઈ પણ ખરાબી નથી. એનાલિસ્ટની જે એવરેજ એક્સપેક્ટેશન ઘણી હાયર હતી એને બીટ કરી ના શકાય, પરંતુ જે રીતે એના જીઆરએમ જો તો ઘણા ટાઈમ પછી જીઆરએમમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાઈ રહી છે. તો આ ક્લિયર કટ ઇન્ડિકેશન છે કે શોર્ટ ટર્મ માટે બોટમ બની ચૂકી છે અને એક્યુમ્યુલેશન અપ્રોચ રાખવો જોઈએ. ડિવિડન્ડ yield પણ ઘણી હાયર હોય છે ઓઇલ માર્કેટિંગ પીએસયુઝમાં. I think 275 to 80 વચ્ચે ખરીદી કરો અને ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ 324 સુધીનો બની શકે છે.